લે ભાવો,
કાકા,
અલ્યા અગરબત્તી ને પેલું લાય કંકુ. લા એ જલ્દી હેડ, જોઈ લે.
હું કાકા તમે તો જેટલી વાર કરી.
અલ્યા નવી ગાડી લે, પણ નોમ તો માતાજીનું લખાવવું પડે કે.
હું તો બધું તૈયાર કરીને બેઠો હતો.
એવું એમ?
તારા ભરોસે મારી નાવડી, તમે તારણહાર મારી માવડી. તારા ભરોસે મારી નાવડી, તમે તારણહાર મારી માવડી.
એ કાકા કાકા, ભરત કાકો ગાડી લાયા નવી.
હે
નવી ગાડી લાયા.
આ ભરતજી, અલ્યા એ શું વાયરો લાવી એને તાર આમ સાયકલ લાવવાની તાકાત છે એને આમ?
ઓવે. અરે બાપા, મુહૂર્ત કરે છે હાલ.
એ તો બીજા કોક ની હશે ભાઈ.
અરે હું જોઈને આવ્યો, પણ હાલ તમે જોત ખરી, ખાલી ઉભા તો ખાલી.
હે
બસ કાકા.
હા ભાઈ, અને વાપર પેલા પેંડા પડ્યા લે, બધાને વેચી દે. હેડ લાવ, લે લાય, હું ઘરમાં લઈ ગયો.
જોયું જ નહીં
બેજા બોલા, શું લઈને આવ્યો?
પેડા લાવ્યો હરી કાકા, અમે નવી ગાડી લાયા,
ચલ આ તે અમાર તો અપ્પા છે.
પણ અપ્પામાં તો ખવાય પડશે.
અમે નહીં અપ્પા દાડા કશું મુઠા એટલે કશું એટલે કશું નહીં મિલતા હો.
હવે હું હરી કાકા,
હવે સોખું કહું તને, કોઈ ગાડી લાવી કે તમે નવાઈ નહીં કરી ત્યારે એક ફરતા હેડો.
હા પણ અમે જો કીધું નવાઈ કરી, આ તો અમારે મુહૂર્તમાં વેચવા પડી પેડા.
આ તે વળી આ તમે કોઈ સારું નહીં કર્યું, નોયતાનું કર્યું છે. ગાડી શું જરૂર હતી કહો
હવે સારું જ કર્યું હરી કાકા, અમારા માટે સારું કર્યું. અને તમારે કદાચ ચોક બહાર જવું હોય તો કોમ ના આવે જોડે જોડે.
ભાઈ? એવો મારે કશું જરૂર પડતી નહીં ગાડીની, ચિંતા ના કરો. જો
કાકા, પણ લઈ રાખવું હતો.
હમણાં જો તમે તાર બાપ બેટો થઈને ખાઈ જાજો પ્રસાદ. આ શરમાતા નહીં એટલે કે ટણાંગ ટણાંગ થતા હેડે આવી પ્રસાદ ખવડાવવા.
શું આટલું બધું ઝેર કરો તમે?
એટલે હમણાં ભૂલી જાય કે તું છોકરો છે હમણાં. ચૂપચાપ બેહી રે.
અરે બા, અરે બા,
બોલો બાપુજી.
ગાડી લાયક છું? પેડા બેડા વેસો
લે મારી નહીં ગાડી, આ ભરતજીની છે.
ચમ ભરતજીની છે એમ તો તમારા વગર કેમ બિરાજી છે?
લે એક તો આમ. લે ભરતજી, આ ભરતજી,
હા શું છે?
આ ગાડી તમારે લઈ લેજો મારા વગડામથી.
ચમ શું ભાર કરે?
અરે યાર બીજા બધા મને પૂછ પૂછ કરે કે તમે ગાડી લાયા, તમે ગાડી લાયા, ઓય કશું નહીં લાયા,
આ ભાઈ તમારી જ છે કે પાડોશીની ગાડી તમારી કહેવાય?
હા એ વાત સાચી, એ એ વાત સાચી.
હા મફુજી વાત સાચી ખોટી?
પૈસા મેં ભર્યા છે.
અરે પૈસા હોક ના ભાર્યા પણ તમારા કોમ હોય એટલે લઈ જવાની તમારી અમુ તો.
ના ભાઈ મારે કશું કોમ પડતું જ નહીં, ગાડી જોતી નહીં મારે.
હોભળો મારી વાત, તમારા ઓગણાની શોભા વધારે છે આ ગાડી પડી પડી.
હમ
અમે બેઠા હોય તો વાગણા શોભા વધી જાય છે, આપો આપી તો નહીં કેવું પડતું.
હવે તમે બેઠા હોય તો માણસો હેડવા વાળા હેડવું તાકે કે આવું મોઢું જોઈને તો દાડો ખોટો બગાડવા ના કરતા ગાડી ના જોયું, ઓગણા સોના મને પડ્યા રહ્યો કે ગાડી શું નાળા છે.
હા વાત સાચી છે.
આ તો હું સમજ્યો, મેં કીધું વાયને અચાનક ગાડી ચોથી લાવી દીધા, પણ આ તો સોખવેટ પડી તને ખબર પડી.
ભરતજી તમે ગાડી લઈ રહો હેડો.
એટલે આમ આહો તો મજા કરો
ના ના હું કદી મને હવાની ટેવ જ નહીં, હતે શીશો જ નહીં મૂકે.
જીવનમાં જો હસ્યા છે, જન્મ્યા એ દાડાના તો હસ્યા નહીં.
એવું એમ?
જો ભરતજી તમે છે ને હજી ગાડી હટાઈ લ્યો, મારો છે ને ટેવ ભૂંડી છે, મૂકો તો ટાયર કાઢી નાખો, તો હવા કાઢી નાખ્યો.
હમ કોણ કોણ કાઢે આવા?
મુ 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 મુ
એટલે હરીભા હું વળી આજ આટલી ઘણા મજાક સમજતો તો એટલે વળી કાઢજો ખબર પડે હું જોઉં હવા.
એ બધું નહીં હટાનું કરું, તમે ત્યાં ગાડી લઈને જો હેડજો અહીંથી. વાત કરો, જગ્યા ના હોય તો એકાદો રૂમ પડી દો.
મફુજી જોજો કેટલી ઈર્ખા કરે યાર.
આ તમારા પાડોશી છે
સાતે સાતે છે વળી એમાં શું છે?
એટલે આવા પાડોશી આ તો ભરતજી ખટવી નાખે. હું તો ચોક સોખલો ચાલી ના આવી ગયું ફોન ખજૂરાને ગોળ પડ્યા પગ ઓમ ઓમ કરતા.
અમે તમને કીધું કે અમારી જોડે રહેવા આવો, મેં કીધું કે રહેવા આવો.
આ તો ભલા આદમી રીત છે, ગાડી પડી છે ઓગણા, આ તો શોભા કરે તમારે હોમે.
વાપડ્યો એરિયા ગોમના ઉકેડા જેવા છે ને એટલે નાટક કરે, સારી વસ્તુ નહીં ખટાતી હોય ને.
તારે પદ તો લાવી નાખો તો કોકના પર શું કેમ આટલું ઝેર કરો છો?
કોણ
કોબરા હાફ કરતી હવે વધી ગયા તમે તો.
હોવે
ભાઈ અમારા હો ઝેર રહ્યું હો, તમે તો ગાડી લઈને હેડજો યાર પછી.
આ ગાડી જ હું લઈ રહ્યો ને આ બીજી વખત આ સવાલ હું વાપરવું ના દઉં કે ટાયર કાઢ્યો હવા કાઢ્યો ના કે ગપા કાઢી નાખ્યો.
વાભળ્યો ભરતજી, વાભળ્યો વાભળ્યો,
તમે
હા
ગાડી લઈ લે કીધું મુહૂર્ત શું કેમ બગડાવો છો?
ના ના લઈ જ રહ્યું હવે,
અમે વાયના અમે કે આવા ઝેરીલા આગળ તો વાયના હોમો નોળિયો જ કરાવરાય, પૂંછડીના કટકા કરીને દરમો ખેંચી જાય તને ખબર પડે.
વાત સાચી છે. અમે આ ઝેરીલા નાક જેવું જ છે પાછું.
આ તો કોબરો હટી ગયો આના આગળ તો.
ભાઈ જેલમાં જેલમાં હું કાળો પડી ગયો, હવે શું કેવું તમારું કહો?
કાળા છો તેમ જ કોબરો કીધા.
હાલ હોય રે અમે કોબરો ગોબરો બધું શું લ્યો, હું કહી દેવો.
એ નાટક કર્યા વગર ઘરમાં જતા રહો તો.
ગાડી લ્યો હેડો પચાસ.
વધારે કોબરો થાવ તો હવે મને વધારે કહેવડાવશો.
ઢોકળે ધોળા બગલા જેવા રહે છે, કીધું દાઢમ જેટલી ઝેરનું કોથળીઓ લઈને ભમતા હાડે છે.
ઓવે ઝેરીલા છે યાર.
આ તો તમે ના કે મારા જોડે રહેતા હોય ને તો હું તો હોડી છે ઝેરની કોથળીઓ કાઢી લ્યું હોય.
એવું એમ?
હા
ના પણ મફુજી આપણે હે ને કોઈનું ખોટું વિચારતા નહીં એટલે આ લઈ લીધી.
ના ના બરોબર, આપણે પેલા કહેતા કે કજિયાના મોઢો કાળા.
હમ
ગડો હું જઉં.
ચા પાણી કે કરવા હેડો ઘેર.
ના ના ચા પાણી હવે ઘેર થઈ જ જાય.
એવું એમ?
હવ ગાડી લાયા છે એમ?
સારું હેડો. ઓય અને વર્તી બીજી હોય તો કહેજો જોઈ.
ના ના સારું સારું. હા એ તો કશો વાંધો નહીં, કહી દેવું. તમારા ગાડી જોડે અમારી ગાડી, આપણે એવો ભાવ હોવો જોઈએ.
હા હા એવો ભાવ હોવો જોઈએ, વાત સાચી.
એકબીજા ઉપર ઈર્ખા કરીને શું કરવાનું?
હમ
હલો બાપુજી, હા ગાડી લઈને આપણા ઘેર આવો. ઓ બહાર જવું છે, એ તરત આવજો. એ હા લે આકુ, એ આકુ થઈ ગયો તૈયાર?
આવો તૈયાર.
હા તો આ પેલા બાપુજી હાલ આવી ગાડી લઈને હવે.
પણ ઈયન ગાડી શું કરા કરો તમે?
ચમ
તો ભરત કાકાની ગાડી છે તો ખરી.
લે હવે તો લમણમ મેલ્યો હો, ફેરથી ભરતજી ગાડી નોમ લીધું મારા ઘેરથી.
કાકા આટલું બધું ઝેર ના હોય. હું
બધું કરવું છે. લે હેડ તું અહીં તો પેલા આવી ગયા. હે
એટલે આ ગાડી કની? અરે બા,
બોલો.
ચો જવાનું?
લે એક બાધા બાકી છે, એ જવું છે.
એવું એમ?
ઓય
અરે બા, આ ગાડી કોણ લાવ્યું?
ભરતજી.
ભરતજી લાયા?
ઓય હા
ના હોય. બે જો, હડો હડો, મોડું થાય.
આય જવા દો.
વાહ, રહીને જવા દો, ગેસ ભરાવાનો એટલે.
ઓ ઓ યાર યાર.
કાકા કાકા, આ હરીબા કોકની ગાડી લઈને બધી જગ્યા.
હા તે હોક ગયા.
હું એમને કીધું આપણી ગાડી જ ના લઈ જાય રહ્યા.
એટલે આપણી ગાડી એનું વાગણામ નહીં ખટાતી તો પછી ક્યાંથી લઈ જાય? કેવી વાત કરે તું?
પણ કાકા આપણે પડોશી ને હા વડીલ.
પડોશી તો હોય પણ કોઈને કોઈને ના ગમતું હોય તો ના લઈ જાય. એમ કોઈ આપણે શું કરવાનું કે?
હારું કાકા, તમને કહી દો હવે હો, આજ પછી ગમે તે ગમે એવું ઇમરજન્સી કોમ હોય ને ઈવન તો આપણી ગાડી લઈને ના જતા, તમને કહી દીધું.
હમ ચમ?
ના રાખ એ રાખી તો આપણે ના રાખવું પડે.
અરે એવું ના રાખવાનું હોય, ચાલતું હોય. એટલે એવા જરા હો ગમે તે વારે આપણે એ જેવા ના થવાય.
હું તો તમને નહીં જાતો કહી દઉં, ચાવી નહીં આલું. ઈવોનો ફોન આવશે ગમે તે કોમ હશે, ગાડી ચાવી જ નહીં આલું તમને.
એટલે હા હેઠ.
તાણે
ચલા થયા વાઘુજી કો?
પંદરસો રૂપિયા.
પંદરસો લ્યો.
પાંચસો રૂપિયા લેવાના, છૂટા નહીં પછી આલ્યો.
અરે રાખો તમે તાર, મેં માજ્યા.
મારે કેવું પડે પણ
પણ ભાઈ વાઘુજી એક વાત કહું, ખરેખર શું ગાડી છે તમારી?
ગાડી હાથવી હરી બાપ, ત્રણ વાર ત્યાં ખબર પડે હે
અને બાકી આખો છો તમે એવી ગાડીઓ,
ના? આપણે શાંતિ શાંતિ જ રાખવાની.
ખાડો આવે તો ખબર ના પડે. અને નવી ગાડીઓ કરતી સારી છે એમ.
તમે પણ કેટલી હાચવું, દસ પેસેન્જર ભરતોય નહીં મોય, વધારેમાં વધારે સો હાથ જ ભરવાનો.
ના ના, પણ આ આપણે તો જેટલી વર્ધી હશે ને એટલી તમને જ આલવાના છે.
હા એ તો વાંધો ને, તમે ઠેઠથી મને જ આલો.
હાલે હડો તાણ.
સારું તો તમે લાવી દીધી શું ગાડી?
ઓવે વાઘુ લાયા તાણ શું કરા કે?
હમ રોકડા ભર્યા કે હપ્તા?
ના ના રોકડે લાવી દીધી.
ના હારું કે આ ના કે હાર્યું વ્યાજ તો તોડી નાખે એટલું આવે તો ફાઇનાન્સ નું.
અને અરે હું વાતો કરતા હતા?
એ તો ગાડીનો વર્ધીમ જો હતો
લે આ તો તારી શરમે હું બોલ્યો ને બે વેટાળો તમને.
ચમ
તાણ હાલ હું મને સંભળાવતા હતા એ રહ્યા, નવી ગાડી એની ટક્કર મારે એવી છે ને આવું નતા કહેતા બધું
એ તો અહીંયા બોલવા જોવા મારા બે થી ત્રણ વર્ધી હોય મહિનાની.
બોલવા નહીં. અરે ઝેરીલા છે તારા શીખર છે હરખો મેળ આવે હે.
મારા તબર મેળાવા તાણે હું તો વર્ધીમ થઉં ને તો વાથી ચા પાણી ખાવા પીવાનું બધું એના તરફથી, મસાલાનો એક રૂપિયો નહીં કાઢવા દેતા.
હમ એટલે આ તો બળતા હોય એટલે બધું કરે. લે ચા પાણી કરવા હેઠ.
ના ના હવે મારે ગેસ ભરા જવું, હાલ થઈને આવ્યો એટલે ભરતી નતો જો ગેસ ભરાઈ આવું ને.
ચમ હાર હેઠ
એ છોકરા, એ ખાઈ લે કે હવે.
ખાઈ લો ખાઈ લો.
એ કાકા, શું થયું? હે કાકા? હલો બાપુજી, હા ઘેર આવજો મારા ફટાફટ. અમાર કાકા કોક થયું. ઓવે ઓવે, હાલ તરત આવો ને. અલ્યા તો પછી બીજી ગાડી વાળાને મેલો. અલે એ સલાજી, ઓ સલાજી, એ જલ્દી હટજો યાર,
ચોકણ
મારા કાકાને કોક થઈ ગયું,
તો ચોકણ જવું છે?
દવાખાને જવું હોય. બે ફોન
એટલે વાત સાચી છે, પણ મારે બે ત્રણ દાડાથી પેટ્રોલ જ નહીં.
એટલે બે ફોન થઈ ગયા મારા કાકો, હડો કે યાર ફટાફટ.
એટલે પણ બે ફોન થઈ ગયા પછી કોકની રિક્ષા તો ગોદરેજ લઈ આવી ગઈ.
પણ કશું નહીં યાર, દોડતો દોડતો આટલા સુધી આવ્યો હું તમારા બાઈક પેન.
એટલે પણ એવી હાલતમાં બાઈક ચડે બેહારો નહીં એવા પકડીને ત્રણ સવારી.
પણ તમે ચલાવજો અને હું બેસી જાય મારા કાકાને લઈને.
એટલે આ બાઈક અમે પૂરું પોકશે નહીં, એના કરતા તું પેલા ભૂપતજીની જા રિક્ષા લઈને, લગભગ ઘેર જ આયા છીએ.
એ ભૂપતજી, એ ભૂપતજી,
હા ભાઈ, હું છે બોલ.
હેડજો ફટાફટ માર ઘેર હેડજો.
ચમ?
બે ફોન થઈ ગયા મારા કાકો.
અલ્યા એ વાત તાર કેવી સાચી છે, પણ હું અત્યારે સંધ્યા ટાઈમે રિક્ષા કાઢતો નહીં બહાર.
પણ દુઃખ અમુક જોવો યાર કોકના તમે.
એટલે દુઃખમાં વાત સાચી છે, અને જો હમણાં આવું ખરો પણ વળતે હમણાં અંધારું થઈ જાય ને મારી રિક્ષાની લાઇટો બાઇટો નહીં પાછી.
હા પણ એ તો બતી લઈ રહ્યો હું,
બત્તી યાર આ સાધન છે એટલે બત્તી સાયકલમાં ચાલો, અમો ના ફાવે, ના નહીં મેળાવે યાર.
નહીં મેળાવે. કાકા લો. કાકા, ઓ કાકા, કાકા, ઓ કાકા,
અરે એ અરે અરે હું થયું? ઓય હું થયું લ્યા? હું થયું?
બે ફોન થઈ ગયા.
અરે પણ તો કહેતો કેમ નહીં તું? હે ગાડી લઈ જા, હું ચાવી લઈને આવું.
એ કાકા,
ઉભા, ગાડી લઈ જા, હું ચાવી લઈને આવું.
કાકા,
એ ચાવી કઈ જગ્યાએ હોય પડી હતી?
આઈ કા ચાવી
લાવજે ફટાફટ લાય ને.
ચમ ચોકા જવું?
અલ્યા પેલો હરી મોદો થઈ ગયો તો મરી જાહે.
એ તો કાકા મને કઈ નહીં ખબર, એમાં છોકરો કઈનો પટીયો મારા સાધન ગોતવા, પણ હવે મળ્યું ને એટલે આપણે એકણ આયા રહ્યા.
અલ્યા આયા નહીં, હું કયો છું ઈકણ બોકાઓ આપણે નાલ પેલો મરી જાહે લાયકી.
નહીં આલુ કા એકણ ઇવન કોમે ચાવી આલુ જ નહીં તમને.
ચમ નહીં આલે એટલે?
મેં તે દાડે તમને ના નથી પાડી કે હરીમાં ગમે એવું ઇમરજન્સી કોમ છે તો આપણી ગાડીની ચાવી તમને નહીં આલું.
અલ્યા એવું ના રાખવાનું હોય, પેલો મરી જાહે ને તો હમણાં લોચા થાય.
હવે કાકા મરી મુવા
આવું કેમ બોલે તું?
તાન તમે તો વિચાર કરો કે આપણે મુહૂર્ત હતું ગાડીનું, તો એ ઓગળામાં આપણી ગાડી નથી મેળવા દીધી અને એ વર્ધીમાં જાવ તો બીજી ગાડી બોલાવી, આપણી જોડે ગાડી નથી.
અલ્યા પણ એ કાલ ઉઠીને ગામમાં કોક મને કહે કે તારા જોડે ગાડી હતી, તું લઈ કેમ નતો ગયો?
કોઈ કશું ના કે કાકા.
અલ્યા કશું કહેવાની વાત ના હોય લ્યા, દવાખાનું તો દુશ્મન ના ઘેર હોય ને તોય જવાય. લાય
લો
તું જા હેડ.
એ ભરત કાકા, એ હેડજો જલ્દી.
બેસ જા, બેસ જા, તું જોડે પકડીને બેસજો.
ઓહો, લે હરીભાન ઘર તો બંધ. લે ભરતજી, ઓ ભરતજી,
હું મબુ કાકા,
તો જા ભરતજી નહીં?
એ તો હરીફાન લઈને દવાખાને ગયા.
લે હરીભાન મોદા ઓપડ્યા હતા, મોહમ્મદ લેવા આવ્યો તો હજુ આયા નહીં?
ભાઈ ના, હજી ને ખાસી વાર કરી.
ઓહો, હા લે.
મફુજી તમે
ઓવા હરીભાન મોદા ઓબળ્યા હતા, હું તો તાત્કાલિક આ છોકરીને કીધું છે બોલાવા આવ્યો તો.
એવું એમ?
શું થયું તું?
આળવો ગેસ થઈ ગયો તો મફુજી.
અળવો ગેસ થઈ ગયો તેમ?
હોવે.
આ તો મફુજી સારું કર્યું મને ખબર પડી, નકે હું આમાં તો માણસ જતો રહે.
જતા રહેવા દેવા હતા કે
ના ના, ડોક્ટરે મને તો કણ એવું કહેતો હતો.
ખબર પડે અહીંયા જતા રહેવા દેવાના હતા એક દોના.
ના ના, એવું જો આપણે વિચાર
તે દાળ કેટલો વાના કરતા હતા?
એ તો કરે.
વાભળ્યું હરીભાઈ, આ જોયું આ પાડોશી અડધી રાતે કોમ આવ્યો કે ના આવ્યો?
હા, વાત સાચી મફુજી તમારી.
તે દાડે ઝાલ્યા નતા રહેતા ને બખ્તર પહેરીને આયા હતા જે.
ખરેખર મફુ કાકા આખા ગામમાં ફર્યો ને એકે જાધન વાળો ના આવ્યો. છેડે જાતે પછી ભરત કાકો આયા તાણી.
એ તો ભાજાનો ભેરું પાડોશી જ જાગે ને પાછી આ તો મળદ હોય ને એ દવાખાનાની વર્દી લે.
અને તો ઘેરે તો શું કરતા નહીં.
અને વાપળો દવાખાનાની જે ઇમરજન્સી વર્દીઓ ના લે ને એને વર્દી લેવા કે એનો કોઈ મતલબ ના રખવરાય.
એ વાત સાચી મફુજી,
એનું જાધન ગમે તે પાંચ કરોડનું હોય તો પડ્યું મેલવું પડે.
ભરતજી, ભૂલ થઈ ગઈ મારી હો.
એ તો થાય ભૂલ તો, એવું કોઈ ના.
મને
ભૂલ્યો તો હવે ઘણી કરી છે. હવે જો હેડો, હવે પડો ખાટલામાં. આલ્યા કેટલા ઇન્જેક્શન
પૈસા ભરતજી
હના પૈસા?
એ તો હું આલું.
ગાડીના.
લઈ લે ભાડું બે હજાર ના છોડો બ્રો આવવાના.
ના ના મફુજી, હું ઇમરજન્સી લેતો જ નહીં રૂપિયો કોઈનો.
ના ના, હું આલું છું.
ના હા, ઓના પૈસા હું
ના હા
લો હેડો હવે.
નહીં લઉં.
હા, મારું sb hindustani. હા.